રાજકોટ શહેર પૂર્વ મામલતદાર દ્વારા અમલો અમૂલ ઇન્ડસ્ટ્રીઝ સીલ કરવામાં આવી કર્મચારી દ્વારા લેબલ કોર્ટમાં કરવામાં આવેલ કેસના આધારે કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવતા અમૂલ ઇન્ડસ્ટ્રીઝ સીલ કરવામાં આવી અમૂલ ઇન્ડસ્ટ્રીઝના પાંચસોથી વધુ કર્મચારીને ચૌદ માસનો પગાર ચૂકવવામાં ન આવતા કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે કર્મચારીને પીએફ અને મેડિકલના નાણાં પણ કંપની દ્વારા ભરવામાં આવ્યા નથી માલિકો દ્વારા કર્મચારીને પગાર ચૂકવવામાં નહીં આવે તો મિલકત હરાજી કરી પગાર આપવામાં આવશે આગામી સમયમાં મિલકત હરાજી કરવામાં આવે તેવી સંભાવના છે અત્યારે અમૂલ ઇન્ડસ્ટ્રીઝની ફેક્ટરીની સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે અમૂલ ઇન્ડસ્ટ્રીઝમાં આશરે ચારસો એક કામદારોના પગાર બાકી હતા અને જે ચૂકવી નહીં શકતા મજૂરો જે છે કામદારો એ લેબર કોર્ટમાં ગયા હતા લેબર કોર્ટ નામદાર કોર્ટે હુકમ કર્યો છે એમને વેતન ચૂકવવાનો એની મિલકત જે કંઈ હોય એ જપ્ત કરીને પણ મિલ એના નાણાં ચૂકવવા એ રીતનો હુકમ કરતાં કલેક્ટર સાહેબે આરઆરસી ઇસ્યુ કરેલા છે અને આરઆરસી આરસી ઇસ્યુનાથી અમે એને મુદત પણ આપી ભાઈ આ લોકોને પર ના ચૂકવ્યા એટલે પછી અમે અત્યારે જપ્ત કરવા માટે સીલ મારવા કાર્યવાહી કરી લીધી છે કેટલી રકમ એક કરોડને ચાલીસ લાખ રૂપિયા કામદારોના ચૂકવવાના બાકી છે જે વ્યાજ સાત ટકા વ્યાજ સાથે રકમ એક કરોડ ચાલીસ લાખ પ્લસ સાત ટકા વ્યાજ એ પ્રમાણે ચૂકવવાની થાય છે મિલકત લગભગ પચાસ એક કરોડની છે રાજકોટના આજીડેમ જીઆઈડીસીની અંદર આવેલ અમૂલ ઇન્ડસ્ટ્રી છે તેના કર્મચારીઓ અને માલિકો વચ્ચે છેલ્લા ઘણા સમયથી સંઘર્ષ છે તે ચાલતો હતો અંદાજે ચૌદ મહિના જેટલો પગાર છે તે કર્મચારીઓને નહોતો ચૂકવવામાં આવતો ઉપરથી જે પીએફઓ આ પીએફ પણ તેમને નહોતું જમા કરવામાં આવતું જેનો સમગ્ર મામલે કેસ છે તે કોર્ટમાં કેસ ચાલતો હતો અને જે લેબર કોર્ટની અંદર સમગ્ર કેસ છે તે ચાલતો હતો હવે લેબર કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે કે જે ઇન્ડસ્ટ્રી ની જે જગ્યા છે આ જગ્યાને સીલ કરવામાં આવે જેને પગલે રાજકોટ કલેક્ટર તંત્ર દ્વારા આદેશ કરવામાં આવ્યો છે અને મામલતદાર સહિતની ટુકડી છે તે અહીં આવી પહોંચી છે અને જે અમૂલ ઇન્ડસ્ટ્રી છે તેને સીલ કરવાની કામગીરી છે તે ચાલી રહી છે અંદાજે ચૌદ મહિના જેટલો પગાર છે તે કર્મચારીઓને કંપની દ્વારા નહોતો ચૂકવવામાં આવ્યો જેને પગલે કરોડો રૂપિયાનું જે છે તે ક્યાંકને ક્યાંક ચૂકવણું છે તે કંપની ઉપર હતું ક્યાંક ને ક્યાંક આ સંઘર્ષ છે તે કર્મચારીઓ અને જે માલિકો છે તેની વચ્ચે ચાલતો હતો છેલ્લા ઘણા સમયથી આ કર્મચારીઓ આંદોલનો કરતા હતા પરંતુ પગાર છે તે ચૂકવવામાં નહોતો તો સાથે જ ક્યાંક ને ક્યાંક આ સંઘર્ષની વચ્ચે કેટલાક કર્મચારીઓએ આત્મવિલોપન કર્યું હોય કે સુસાઈડ કર્યું હોય તે પ્રકારની ઘટના પણ છે તે સામે આવી હતી હાલ જે છે તે ઇન્ડસ્ટ્રીઝ છે તેને સીલ કરવાની કામગીરી મામલતદાર સહિતનો કાફલો છે તે પહોંચ્યો છે જેને પગલે ને ક્યાંક જે કર્મચારીઓ છેલ્લા ઘણા સમયથી આ કર્મચારીઓ લડત ચડાવતા હતા તે કર્મચારીઓ પણ છે તે અહીં છે તે ઉપસ્થિત છે જે રીતના દ્રશ્યો તમને બતાવી છે કે કર્મચારીઓ પણ છે અત્યારે અહીં ઉપસ્થિત છે તેમની સાથે વાત કરશું સરજી ખાસ ઘણા સમયથી પ્રશ્ન હતો આજે હવે સીલ થઈ રહી છે કેવી આશા તમને લાગે છે તમારું જે ચૂકવણું બાકી હતું કેમ મારું નામ છે રમેશભાઈ રાજાભાઈ બકુદરા હું અમૂલ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડમાં કામ કરું અમે આશરે પાંચસો ઉપર માણા હૈ અને અમારા કંપનીના માલિકો એના આંતરિક વિવાદ હિસાબે અમે મજૂરો હેરાન થયા રખડતા ભટકતા થઈ ગયા અને છેલ્લા ચૌદ મહિનાથી અમારો પગાર બાકી છે અમારો ત્રીસ મહિનાનો પીએફ નથી ભરાણો અમારા ઈએસઆઈની કપાત નથી પૈસા કપાવવા છતાં વિમાના પૈસા ભરા નથી અમને કોઈ જાતની સારવાર મળતી નથી અમારા દવા દારૂ મળતા નથી એટલે બધા હેરાન પરેશાન છે અને એ દરમિયાન આહિર સેનાવાળા અમારી મદદથી આવ્યા અને અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરી કમિશનરને રજૂઆત કરી અમારા ત્રણ ભાઈઓ આપઘાત કરેલો છે વિક્રમભાઈ બકુતરા અનિલભાઈ વેગડા અને હરષભાઈ હેરભા આ પરિસ્થિતિ હજી અમારા અમૂલમાં જીવતા બોમ છે આમાં શું થાય કાંઈ નક્કી નથી અને અત્યારે અમે કલેક્ટરને મળ્યા હતા ત્યારે કલેક્ટર કીધું અમે તમને યોગ્ય ન્યાય અપાવશું જો ન્યાય નહીં મળે તો અમે કંપનીને સીલ મારશું તો આજે કલેક્ટર કરી બતાવ્યું છે હવે આગળ હું થાય ભવિષ્યના ગર્ભમાં ચોક્કસ ચર્ચા વાત કરવામાં તો અન્ય સાથે સમગ્ર મામલો જે છે લેબર કોર્ટમાં ચાલતો હતો અને હવે એક્શનમાં લેવામાં આવ્યું છે ક્યાંક ને ક્યાંક હજારો પરિવારોની આ વાત છે શું કશું ખરેખર કંપનીના માલિકોએ વર્કરો સાથે બેસી અને યોગ્ય નિર્ણય કરવો જોઈએ કંપનીના વર્કરો જેને રે લોહી રેડ્યું છે પચીસ પચીસ પાંત્રીસ પાંત્રીસ બબે ત્રણ ત્રણ પેઢીટીઆમાં કામ કરે છે જેને પરસેવો પાડેલો છે એને વહેલી તકે ન્યાય મળી જાય એનો છુટકારો કરવો જોઈએ અને કંપનીએ આનો યોગ્ય નિર્ણય લેવો જોઈએ અને એનો રસ્તો કાઢવો જોઈએ ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો છેલ્લા ઘણા સમયથી છે તે કર્મચારીઓ અને જે માલિકો છે તેની વચ્ચે એક વિગ્રહ ચાલતો હતો ખાસ કરીને પગાર ચૂકવણાને લઈ આ સમગ્ર વિગ્રહ હતો તે ક્યાંકને ક્યાંક હવે જે કલેક્ટર તંત્ર વચ્ચે પડ્યું છે અને લેબર કોર્ટના આદેશ બાદ છે તે આ સમગ્ર પ્રોપર્ટી છે તે સીલ કરવાની કામગીરી છે તે હાલ મામલતદાર સહિતની ટુકડી આવી અને કરી રહી છે ત્યારે મહત્ત્વનું રહેશે કે આગામી સમયની અંદર શું હવે આ કર્મચારીઓને પગાર મળે છે કે કેમ તે હાલ હવે જોવાનું રહેશે કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ ગુજરાત ન્યૂઝ રાજકોટ